નાના બાળકોમાં જે છે એ વારંવાર ઉધરસ થઈ જતી હોય અને ઉધરસ એટલી બધી વધારે થાય કે વારે વારે બાળકને નેબ્યુલાઇઝ કરાવવો પડતો હોય કે શ્વાસની કોઈ દવા લેવી પડતી હોય કે પંપ લેવો પડતો હોય, થોડા સમય સુધી સારું હોય ને ફરી પાછું જે છે એ દવા બંધ થાય તો તરત જ વધારે પ્રમાણમાં ઉધરસ ઉપડવા માંડે અને બાળકને જે છે એ રૂટીનમાં સ્કૂલ જવામાં કે બધામાં બહુ જ પ્રોબ્લેમ થતો હોય. એવી જે છે ફરિયાદ સાથે શ્રેયંસ જે છે એ મારી પાસે આવ્યો હતો. આજે આપણે શ્રેયંસને ખૂબ સારું છે એના વિશે સાંભળશું. જય શ્રી કૃષ્ણ શ્રેયંસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે હરિભાઈ, તમે શ્રેયંસના ફાધર છો, તો શ્રેયંસને જે છે એ તકલીફ શું થતી હતી, શું હતું પ્રોબ્લેમમાં અને કેટલા વર્ષથી હતું?
હા, શ્રેયસને આમ તો નાનપણથી સમજી લો ને છ મહિનાથી જ દવા ચાલુ હતી ને જરાક ધોળે અથવા કાંઈ ઋતુ ચેન્જ થાય તો શ્વાસ ચડે, શ્વાસની નળી ફૂલાઈ જાય તો અહીંયા આમ ખડા થઈ ગયા હતા ને મતલબ શું ઘડી વારે ઘડી શેક દેવો પડતો.
હા, ખાડો થઈ જાય. હા,
દિવસમાં સમજી લો આઠથી દસ વાર દેવો પડે.
આઠથી દસ વાર નેબ્યુલાઇઝ વાળો શેક દેવો પડે એમ,
હા, રાત્રે ઘણીવાર કાંઈ ન હોય, સૂતો હોય ઉઠી ઉઠીને દેવો પડે. એના માટે હા, એને એટલે એનું પેકેટ ઘરે રાખવું પડે, એનું મશીન ઘરે રાખેલું છે સ્પેશિયલ.
એટલી હદે તકલીફ થઈ જાય. બરાબર. અને એ ના લે તો એને શ્વાસ ઓછો ઓછો ન થાય, શું શું થાય?
હા, ઓછો ના થાય તો આમ અહીંયા ખડા થઈ ગયા આમ પૂરા, ન શ્વાસ લઈ શકે, આમ હાંફી જાય આખો.
બરાબર. હા,
થોડીક વાર દોડે તો થઈ જાય, ખાવામાં કાંઈ પણ એવું આવી જાય તો પણ થઈ જાય.
હમ બરાબર. તો પછી જે તમે આના માટે જે અવડા બધા નાના ઉંમરથી ને તકલીફ શરૂ થઈ હતી, તો તમે એના માટે લગભગ કેટલા ડૉક્ટર બતાવ્યું છે, શું કોને કોને બતાવ્યું, શું ટ્રીટમેન્ટ લીધી છે ડૉક્ટરો પાસે?
ડૉક્ટર તો સાહેબ લગભગ ભચાઉથી લગભગ મારે દવા ચાલુ હતી બાર મહિના, એલર્જીની ગોળી આપતા તો બરાબર રહેતું. પછી ભુજથી પાસેથી લીધી હતી, બીજા બે ત્રણ બીજા છે, પછી ગામમાંથી લીધી.
લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલાયા છે આશરે?
આશરે લગભગ વીસેક ડૉક્ટર તો બદલાવ્યા હશે.
વીસ ડૉક્ટર અલગ અલગ બતાવે, બરાબર છે.
અલગ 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 મટી જાય, પણ ટૂંકમાં દવા ચાલુ હોય ત્યાં સુધી બધે ડૉક્ટરથી મટી જાય, કોઈ દવા ખરાબ કે એવું નહીં, બધે ડૉક્ટરથી મટી જાય.
અને
પણ જ્યારે વળી પાછું દવા બંધ થાય એટલે વળી પાછું આને પોઝિશન થઈ જાય.
અને એ દર વખતે એને નેબ્યુલાઇઝ કરાવવું પડે?
હા, એ દર વખતે
પહેલાં મહિનામાં કેટલી વાર કરાવવું હોય નેબ્યુલાઇઝ કરાવવું પડતું તમને એને?
એ તો રોજનું થઈ ગયું હતું.
રોજ નેબ્યુલાઇઝ કરવું પડે. અને કેટલી વાર રોજ?
રોજ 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 પાંચથી સાત વાર તો કન્ટિન્યુ
પાંચથી સાત વાર રોજ નેબ્યુલાઇઝ કરવું જ પડે અને રોજ જે સતત, બરાબર છે.
કન્ટિન્યુ રોજ સતત, ક્યારેક જ નહીં, નહીં તો કરવું જ પડે એમ.
નહીંતર શું બહુ બહુ શ્વાસ ચડવા માંડે નહીંતર.
હા, બસ.
સોશિયલ મીડિયાના માધ્યમથી હું દરેક મા બાપ જે છે એમને એક ખાસ સલાહ આપવા માગું છું કે આવા પ્રકારના બાળકો હોય કે જેને લાંબા સમયથી આ પ્રોબ્લેમ અને નેબ્યુલાઇઝ વારે વારે કરવું પડતું હોય, આપણે જે છે આયુર્વેદમાં કોઈ જગ્યાએ જે છે એ આ રીતની ટ્રીટમેન્ટ નથી. આયુર્વેદમાં આના માટે આખી આખી વ્યવસ્થિત નાના બાળકો માટેની પંચકર્મ સારવાર કીધી છે, જે આપણે આને શ્રેયાંશને કરાવી હતી. હવે આને વિશે સાંભળશું. તમે અહીંયા આપણી પાસે જે છે હરિભાઈ, શ્રેયાંશને લઈને કઈ રીતે આવે, તમને ખબર કેમ પડી આપણી હોસ્પિટલની?
એ છે અમારા એક સંબંધી જે એના છોકરાને હતું ગળાની તકલીફ, તો એને કમ્પ્લીટ થઈ ગયું હતું, તો એને અમને એડ્રેસ આપ્યો કે અહીંયા, હા અહીંયા જાજો, અહીંયા થઈ જશે બરાબર.
હમ તમને રેફરન્સ આપ્યો હતો કે અહીંયા આવો. તો હવે જેમ કે આપણે લગભગ આજે એની એક મહિનાની રેગ્યુલર સારવાર થઈ અને એમની પંચકર્મ સારવાર તમે સાત દિવસ કરાવી બાળકની, તો હવે અત્યારે તમને શ્રેયાંશનો કેટલા ટકા ફરક લાગે છે?
હા, અત્યારે તો સમજી લો ને સાહેબ, નેવું પંચાણું ટકા જેવો ફરક છે. હવે અત્યારે એ કાંઈ શેકબેક નથી આપવો પડતો અને ધોળે તો એ હાંફતો નથી, હવે શ્વાસ નથી ચડતો.
શ્વાસ નથી ચડતો. અત્યારે એને નેબ્યુલાઇઝ નથી આપવું પડતું, બરાબર છે?
ના, કાંઈ નહીં, કોઈ નહીં, કોઈ જાત.
કોઈ પંપ નથી આપવો પડતો, કોઈ વિલાયતી દવા નથી આપવી પડતી. આપણી દવાથી સંપૂર્ણપણે અત્યારે સારું છે અને આપણી દવા અત્યારે ચાલુ છે, બરાબર છે?
ચાલુ છે દવા.
એલોપેથિકમાં ઘણીવાર એલર્જીની સમસ્યા કહેતા હોય છે, પણ આયુર્વેદમાં જો આપણે લોહીના કફની સમસ્યાને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરવામાં આવે તો સો સો ટકા સારું પરિણામ મળતું હોય છે. આમાં કફ અને વાયુનો સંબંધ એવો થઈ ગયો હોય છે કે બહુ જ હાંફ ચડે છે બાળકને અને ખરેખર જે છે બાળક નેબ્યુલાઇઝ વગર એ શ્વાસ ચડ બેસતો નથી હોતો. ખાસ કરીને જે છે હું બધા જ લોકોને એક સલાહ આપવા માગું છું કે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારે ન કરાવવાની. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એમની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજી વસ્તુ એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલાની પાસે અનુભવ છે કે નહીં, એવા વિડીયોઝ કે રિવ્યૂ છે કે નહીં એ જુઓ. અને ત્રીજા નંબરે એ જુઓ કે એ તમારા પ્રકૃતિ પ્રમાણે દવા કરી શકે છે કે નહીં. તમને ગરમ ન લાગે એવી દવા હોવી જોઈએ, તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ સારવાર હોવી જોઈએ, તો જ બાળકને અથવા તો કોઈને પણ સારું થઈ શકે છે. એટલે જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરવાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને પંચકર્મનું નામ ખરાબ થતું હોય છે. અમારી પાસે ઘણા બધા પેશન્ટ આવતા હોય છે, કહેતા હોય છે કે દવા અમને ગરમ પડી કે અમને પંચકર્મ સારવારથી નબળાઈ આવી ગઈ, તો આ ન થાય એવું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હરિભાઈ, ખાસ તમને એ પૂછીશ કે તમારા બાળક અહીંયા સાત દિવસ આપણે પંચકર્મ માટે બોલાવતા, તો તમે ક્યાંથી આવો છો પંચકર્મ કરાવવા માટે?
હું ટપ્પર ગોપાલનગરથી, અહીંયાથી પચીસ કિલોમીટર જેવું થાય જવાનું.
એટલે લગભગ કેટલા કિલોમીટર થાય અહીંયાથી? પચીસો આવે, પચીસ કિલોમીટર જવાનું, બરાબર છે? તો તમે રોજ આ પચાસ કિલોમીટર અપડાઉન બાળકને કરાવતા અને તમે આવતા ટ્રીટમેન્ટ માટે, બાળકને કોઈ તકલીફ થતી અહીંયા ટ્રીટમેન્ટમાં દરમિયાન?
ના, કોઈ જાતની નહીં, સરસ રીતે, કોઈ જાત
અને એકદમ સરસ રહ્યું, તકલીફ કોઈ જાતિની? ઘણા લોકો એવું સમજતા કે નાના બાળકોને પંચકર્મથી કાંઈ તકલીફ થશે કે આ તે, એવું કાંઈ થયું ક્યારે?
ના ના એવું કાંઈ નથી.
એવું કાંઈ નથી થયું, બરાબર છે?
ના, ક્યારેય નહીં.
હવે આપણે જે છે એ આને વાત શ્રેયાંશથી સાંભળશું. શ્રેયાંશ, અત્યારે બેટા તને ઉધરસમાં એમાં કેવું લાગે છે?
બરાબર.
બરાબર લાગે છે. પહેલાં તને ઉધરસ થતી ત્યારે કેવી તકલીફ થતી, શું થતું?
વાડી ઘડી શેક દેવો પડતો.
હમ બીજું?
બીજું આમ થોડી હાલી તોય દેવો પડતો.
હાલી તો શેક દેવો પડતો, બરાબર છે. અને હવે આપણી ટ્રીટમેન્ટ શરૂ થઈ, મહિનો થયો, તો મહિનામાં કેટલી વાર શેક લીધો? એકવાર શેક લીધો, લેવો પડ્યો તને?
હા, એક જ વાર લેવો પડતો.
એક જ વાર લેવો પડ્યો, બાકી ક્યારેય જરૂર નથી પડી, બરાબર છે.
હા,
નહીંતર પહેલાં કેટલી વાર લેવો પડતો?
પેલા દિવસમાં સાતથી પાંચ વાર લેવો પડે.
પાંચથી સાત વાર રોજ લેવો પડતો, બરાબર છે. તો હવે તું મને એ કે તારા જેવા નાના બાળકોને જો આવી તકલીફ હોય તો આપણી આ ટ્રીટમેન્ટ કરાવી તેને કેટલું સારું લાગે?
ઘણું બધું.
ઘણું બધું સારું લાગે, બરાબર ને? તો હરિભાઈ, તમને ઘણા બધા વાલીઓ સાંભળતા હશે કે જે લોકોને એવી ખબર નહીં હોય કે આયુર્વેદમાં નાના બાળકોની પંચકર્મ સારવાર થઈ શકે, નાના બાળકોને શ્વાસની કે ઉધરસની સારવાર થઈ શકતી એને કદાચ ખબર પણ નહીં હોય, તો તમે એવા વાલીઓને આપણી હોસ્પિટલની સર્વિસ કે આપણી નિદાન વિશે શું કહેવા માગશો તમે?
હમ. ના ના, બહુ સારી સર્વિસ છે, નિદાન પણ બરાબર છે, કોઈ જાતનો સ્ટાફથી કે કોઈથી બધેનો વ્યવહાર સારો છે અને દવા પણ પ્રોપર થાય છે.
જે તમને આયુર્વેદ સારવાર બાળકને આપણે આપી હતી, બાળક આરામથી બધી દવા લઈ શકતો તો કોઈ પ્રોબ્લેમ નહોતી થતી ને?
હા, બધી બધી આરામથી પોતે યાદ કરીને કહેતો કે મારે આ દવા પીવાની છે.
સરસ. અને જેમ બાળકો જે છે એને કોઈ દવા માફક ના આવતી હોય કે એવું થતું હોય, એવું આને ક્યારે પડ્યું આપણી દવા માફક ના આવે કે એવું કંઈ થયું, કંઈ નથી થયું ને?
ના, આને કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ નથી.
શરૂઆતથી જ દવા અસર કરી.
શરૂઆતથી જ દવા અસર કરવા લાગી હતી અને પ્લસમાં રોજ તમારા સ્ટાફ તરફથી ફોન આવતો હતો કે ભાઈ, કાંઈ તકલીફ નથી ને શ્રેયાંશને? તો હું
સરસ. અને તમે જેવા આવા વાલીઓ છે કે જેના બાળકોને આવી શ્વાસની કે એવી તકલીફ છે, એને તમે શું કહેવા માગશો આપણી હોસ્પિટલની સારવાર વિશે?
સારવાર બહુ સારી છે. કાંઈ પણ કોઈ પણને આવી તકલીફ હોય તો અવશ્ય એકવાર મુલાકાત લેવી જોઈએ અને દવા કરવી જોઈએ.
હા,
બધે બહારે જાય તો આપણે દવાના રોજ રોજ કરવી એના કરતાં એક જ વારમાં ફાયદો થઈ જાય.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ શ્રેયાંશ, જોરથી બોલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.